Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો ચમસ્યા સવારના વાગ્યા છે સાડા સાત અને નોકરી જવાનું છે, તો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને નાસ્તો લાવવાનો છે જો બાપાની દુકાનથી, તો લેતા આવીએ. ભેમ બાપુ હસી રહ્યા મારા હોમાં. ચમ હસ્યા હતા?
વિડીયો જોઈને બેઠા બેઠા વિડીયો જોવો છો બેઠા બેઠા.
Live video. Lalo બાપા બેઠા છે. ઓય આવશે સની. શું લેવા આવ્યો લે? હા, પપડી સારું લઈ લે.
બકરી.
લે પાપડી.
જો બાપાની પાપડી આલો.
લે.
એ તું શું લેવા આવી? જો વહેલા વહેલા પેપ્સી લીધી. હા,
ઓશી.
તાણી
ઓશી.
ના ના જા.
સની પેપ્સી લેવાય કોઈ? એ સની, સની તમે પેપ્સી લીધી હતી? હા, ઊભી રે. બરાબર. તો જો માલ સામાનમાં તો આટલું ચકડું પડ્યું હોય જો બાપાની. જો બાપા તમે આટલું જ છે.
હવે લેવા જવાનું છે.
હમ. તો હવે હું એ લઈ રહ્યો થોડું બે ત્રણ વસ્તુ. જીલું ઊંઝો છે ને, ઈલુની ગુડ મોર્નિંગ થઈ હવે. એ ગુડ મોર્નિંગ કે જીલું?
Good morning.
હા,
Good morning.
Good morning.
Good morning.
મોઢું ઉઘાડું કરીને. હા, બોલ હવે, બોલ, શું કહેતો હતો? હા, તો આને હું ગુડ મોર્નિંગ કહું ને આને કંટાળો આવે. વહેલા વહેલા ગુડ મોર્નિંગ બોલવું કંટાળો આવે છે. બરાબર. તો જો આટલી બધી વસ્તુ લીધી છે અને ઘેર જઈને નાસ્તો કરી લઈએ અને પછી જઈએ નોકરી. તો સવારના વાગ્યાથી આઠ અને નોકરીનો ટાઈમ થઈ ગયો. હા, તો હવે જઈએ નોકરી અને ડાયરેક્ટ હવે મળીએ પંપ ઉપર. આવી ગયા છીએ હવે આપણે નોકરી અને વહેલા વહેલા ચોટી આવી ગઈ છે. શું લેવા આવે? ફોન ચાર્જિંગ મેકવા. તો હવે હું ઓપરેટરની સેલ્ફી લઈ રહ્યો, પછી એમને મોકલી દેવો ઘેર અને મારી નોકરી ચાલુ કરી દેવો, કારણ કે આજે સંદીપલાલના કોમ હતું એટલે મારા હવાર આવવાનું થયું. એ આવશે બપોરે. બરાબર. બોલ, તારે કોઈ કેવું?
ના, નહીં કેવું, નહીં કેવું.
કે કી લે કે કી કોક કે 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 હા, ભણવા નહીં જવાનું?
આ ના, રજા પડી મારે.
હા, તો મારું કામ હવે ચાલુ કરું છું, બરાબર. પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો બપોરના વાગ્યા છે દસ અને જો આજ મહેમાન આવી ગયા છે. અમાર મહેમાનના લગ્ન છે એટલે કંકુતરી લઈને આવ્યા છે કિરણજી જગાજી વાઘેલા. હા, તો હું ઘેર નતો તે શેઠ પંપે કંકુતરી આવવા આવ્યા. બોલો એવો. તો મને એને સવારે ફોન કર્યો હતો એટલે કે જો ઘેર હોય તો ઘેર આવીએ અને નોકરી હોય તો નોકરી આવીએ. એટલે હું નોકરી હતો એટલે નોકરી ડાયરેક્ટ બોલાવી લીધા. એટલે હું કે ઘણી વાર બેહવાય થાય શાંતિથી. તો big big congratulation, happy marriage life. હમણાં લગ્ન છે પહેલી તારીખે, પહેલી તારીખના પાંચમા મહિનાની પહેલી તારીખે, બરાબર. તો હવે ચા પાણી કરીએ, થોડી વાર વાતો કરીએ, કંકોત્રી જોઈએ, પછી ફરીથી કેમેરો ચાલુ કરીએ. તો મહારાજ આવી ગયા છે અમારા માટે ચા લઈને. Thank you મહારાજ.
Thank you.
તમે તો મને ચા બનાવવા વેચવાળો કરી નાખ્યો તો લે.
એવું થોડું હોય કોઈ એ કોઈ ધંધામાં શરમ નહીં. તો આ તો જો તમારો ધંધો હોય, તમારો ધંધો તો ગેસ ભરવાનો હોય ને.
તો મારો ધંધો અલગ હે યાર. નોકરી.
હા, તો પછી ગેસ ભરવાની જ નોકરી વાત કરો, બરાબર.
કશો વાંધો નહીં.
તો આ આઈજી મારી છે,
જોઈ લો.
ઓહો બડી જો
પેલું ચાના લેટવા
ચાલા બેઠા. અને હું કહેતો હતો, પેલો ગ્લાસ લાયા,
કો હે ગ્લાસ ગ્લાસ નહીં લાયા.
કામ કરે સિર્ફ છ સેકન્ડ મેં. આજ છે, હા, થોડી તકલીફ થઈ ગઈ હતી એટલે હારે મંગાવ્યું હતું. આ લઈ લાવી સોડા ઈનો
શું કહેવાય એને? સોડાજી સોડાજી બંધ થઈ ગયું.
એ તો બંધ થઈ ગયું, કંઈ નહીં. તો હવે ગ્લાસ લાવીને પી લઉં.
પોચવાળી ને
આઠ રૂપિયા, આઠ રૂપિયા હા, તમે
દવા લઈ લે, બે વધારે લઈ અમે તો ઠંડી કરી નહીં હાલતા.
સરસ.
લો તો આજ તમારા કરણસિંહની તબિયત છે થોડી વીક, એટલે આ તો બ્લોગમાં કોઈ જાદુ બોલતા સી નહીં. હવારોના શું થાય? શું થાય?
ઉલટી
આમ બોલો, આમ તમારા વ્યુઅર્સ જોવે તમને યાર. આમ તાકો શું થાય?
ઉલટીઓ થઈ,
દવા ગળી
એનો વિધિ
હવે ઈનો પીવી. મેં કીધું સોડા લાવું, કીધું નતું તો હું સોડા લાવવાનું.
તરહ લાગી પણ પાણી પીવું તો હાલ પાછી ઉલટી થાય ફેર.
શું થાય?
તરહ લાગી જબ્બર, પણ પાણી પીવું તો તરત પાછી ઉલટી થાય.
તો આના માટેની કોઈ દવા હોય તો કોમેન્ટ કરી શકો, પણ કાલ સુધી લગભગ તો આમાં થઈ જાય તમારે કોમેન્ટ આવતા આવતા તો તો એ
વાટ જોઈ લોકો કાલ સુધી આ વિડીયો કાલ આઠ વાગે પડશે,
વિડીયો આઠ વાગે પડશે. પણ લોકોનો પ્રેમ કે તમને મટાડવા માટે કોમેન્ટો કરે છે.
મટી જાય.
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, ઝુલાવે એ નવી રે કુડસી રે, કરણસી પારણીએ ઝૂલે રે.
બપોરના અઢી વાગ્યા છે. આમ તો ઓપરેટર બે વાગે હાજર થઈ ગયા હતા, પણ હું હોઈ ગયો હતો. તો આ સવારની થોડી તકલીફ વધી ગઈ હતી, વોમિટ ઉપર વોમિટ થઈ હતી, એટલે આખી શરીર એકદમ લૂઝ થઈ ગયું હતું. હું ઊંઘી ગયો હતો અને હવે જાઉં છું ઘરે. સવારનું પાણી પીધું નહીં, પાણી પીવું એના ઘડી બાદ. તો હવે ઘરે જઉં છું, ઘરે જઈને જાય દવાખાને. તો વ્લોગ બનાવું કે ના બનાવું એનું કોઈ નક્કી નહીં, બરાબર. તો હવે ડાયરેક્ટ જવું ઘરે. તો હોદના વાગ્યા છે સાત અને હું આવ્યો તો ધાબા ઉપર અને નોકરીથી આવ્યો તો તારનો હવે ફોન હાથમાં લીધો હોય, કારણ કે નોકરીથી હું ઘેર આવ્યો પછી થોડી તકલીફ વધી ગઈ હતી. થોડી થોડું પાણી પીવું તો એ તરત બહાર, અને ખાવાનું તો નોમે નહીં, ખાધું તો બિલકુલ નહીં, બરાબર. પછી પાંચ વાગ્યા જેવા જ્યાં દવાખાને, અને દવાખાને ડૉક્ટરે તપાસ કરીને એવું કીધું કે લૂ લાગેલી છે ગરમીની, બરાબર. એટલે ગરમીનું જોઈ નીકળવું નહીં, લૂ લાગી હતી એટલે થોડું પાણી એ ટકતું નહોતું, બરાબર. કઈ પડતી થાય ઉતર પડતી થાય. અને બાટલો સડાયો એના પછી થોડો ફેર પડ્યો તો ડૉક્ટરે એવું કીધું હોય કે ફેર ના પડે તો દાખલ થવું પડશે, પણ લગભગ હમું થઈ જશે, બરાબર. અને અત્યારે તો ઠીક છે. તો દવાખાનથી આવીને થોડું ખાઈ લીધું અને દવા લઈ લીધી છે, એટલે હવે થોડું ઠીક છે, બરાબર. અને આજ તો વ્લોગમાં કોઈ વધારે બનાવ્યું નહીં, વધારે એમ કે વિડીયો શૂટિંગ કર્યું નહીં, કારણ કે આ નોકરીથી આવીને તરત ઊંઘી જ ગયો હતો, તો ઘેર જ ગયો, કોઈના ઘેર ગયો જ નહીં. નહીં જીયા? જીયા થોડી પડતી હતી, જીયા પાડી પરથી પડતી હતી, થોડું વાજ્યું હતું તે જીયાને તો હું થઈ ગયો, બરાબર. તો હવે જમવાનું તૈયાર થાય એટલે જમી લઈએ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નાના નવા બ્લોગ વિડીયોમાં. તો આજ હું નર્વ હતો એટલે મેં વિચાર્યું કે હું બ્લોગ ઉતારી દઉં. હેલો, આપણે બ્લોગ બનાવીએ. ટીવી ચાલુ. તો મિત્રો, આપણે હવે જમી રહ્યા, આપણે ખાઈએ રહ્યા અને મિત્રો, અહીંયા અમારા બ્લોગનો એન્ડ કરીએ છીએ. તમને અમારા ચેનલ વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા બ્લોગ સાથે. જય માતાજી.
તો રાતના વાગ્યા છે સાડા આઠ અને ટીવીમાં ચાલુ છે છોટા ભીમ, અને જમવાનું તૈયાર આપણે થઈ ગયું હોય તો જમવાનું શું બનાવી ગયા? એક જણું બોલો. અને આ મારો ખોરાક છે, મારા ખીચડી એકલી ખાવાની છે.
દહીં અને ડુંગળી.
ડુંગળી, રોટલી, વામો તુવેરની દાળ, છાશ, ચટણી, ગવારનું શાક, દહીં અને તેલ, બરાબર. તો હવે જમી લઈએ, જમીન પછી જે દવા લઈએ દવા લઈ લઈએ, બરાબર. પછી શાંતિથી વ્લોગ એન્ડ કરીએ. તો રાતના વાગ્યા છે નવ અને હું જમીન હવે દવા લેવા બેઠો. તો જો આટલી બધી દવાઓ છે, એક બે ત્રણ ચાર ને પાંચ. આવડે એકલી? તો હવે દવા લઈને પછી ઊંઘી જવું. તો તો આજનો વ્લોગ વિડીયો હું અહીં એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
હા.